આ મોરબી અમદાવાદ વાળી બસ નથી અંદર કુલિંગ આવતું, નથી ગાડી હાલતી. આમાં પેસેન્જર હેરાન થાય છે. નથી એના સાહેબુ કોઈ જવાબ દેતું કે નવી બસ મોકલતા, નથી કોઈ રિસ્પોન્સ કરતું. આનું કરવાનું શું? આ શેના અમે પૈસા દઈએ? અંદર તમે ગરમીથી આવો અવાજ આવે, એસી બંધ કરીને ચાલુ કરે એટલે પાછો અવાજ વહી જાય. આમાં પેસેન્જર કઈ રીતના ટ્રાવેલિંગ કરે? આવો અવાજ આવે છે. બધે પેસેન્જર બહાર રખડે છે. નથી કોઈ એના સાહેબ જવાબ દેતા, નથી એના સિનિયર કોઈ રિપ્લાય કરતું, નથી નવી બસ મોકલતા. રોડ ઉપર જ્યાં બસ ઊભી છે.